પોરબંદરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દુલીપ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિતના આગેવાનો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ અને સફાઈ અભિયાન યોજવામાં આવ્યું હતું. ધારાસભ્યએ પર્યાવરણ જતનના શપથ લેવડાવીને રેલવે સ્ટેશનમાં પણ સફાઈ અભિયાન કરાવ્યું હતું અને સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી ચિંતિત છે, ત્યારે પર્યાવરણ અને પ્રકૃતિના જતન અને સંવર્ધન માટે લોકો સ્વેચ્છાએ આગળ આવે તેવી અપીલ કરવામાં આવી હતી. વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે 5મી જૂનના રોજ ઉજવતા આવ્યા છે. આપ સૌ જાણો છો કે આપણા દેશની અંદર અને આખી દુનિયામાં ગ્લોબલ વોર્મિંગ જે છે એના ઉપર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. દિવસે દિવસે પર્યાવરણનું પ્રદૂષણ એ વધતું જાય છે. એનું જતન કરવું આપણી સૌની ફરજ છે. જો આવા કાર્યક્રમો થકી જો આપણે નાગરિકોમાં અવેરનેસ ન લાવીએ તો દિવસે દિવસે આપણું વાતાવરણ જે છે, પર્યાવરણ જે છે, એ પર્યાવરણ જાળવવા માટેની જે એક નાગરિક તરીકેની આપણી સૌની જે ફરજ છે, એ ફરજ આપણે ક્યાંક ચૂકી જઈએ એવું ના કરતાં વિશ્વ આખું ચિંતા કરે છે કે ભવિષ્યની અંદર આપણું પર્યાવરણ જે છે એનું જતન થાય અને એ એર પોલ્યુશન હોય, વોટર પોલ્યુશન હોય કે જમીન ઉપરનું પોલ્યુશન હોય, આ સૌની ચિંતા આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ. એના સંદર્ભમાં આપણા માન્ય વડાપ્રધાનશ્રીએ ખૂબ જ ચિંતા કરી છે અને સરકારશ્રીના એક કાર્યક્રમની સાથે આવરી લઈને આનું એક અભિયાન ચલાવ્યું છે. ત્યારે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતની સાથે હવે ફિટનેસ એ પણ જરૂરી છે. એટલે ઓબેસિટી મુક્ત ભારત થાય, પ્લાસ્ટિક મુક્ત ભારત થાય અને એ સંદર્ભમાં આપણે સૌએ સાથે જોડાઈને આ અભિયાનને સાર્થક કરવાનું છે. આજે આપણે આ વિશ્વ પર્યાવરણના દિવસે સૌએ સાથે મળીને આ બે ત્રણ પ્રકારના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો સાથે મળીને સૌ પોતપોતાનું યોગદાન આપીએ. સાથે સાથે એક વૃક્ષ એક પેડ માં કે નામ પરનું વાવેતર જે છે આપણે ખૂબ જ મોટી સંખ્યાની અંદર આપણા જિલ્લાની અંદર કરીએ એવા પ્રકારનું સરકાર પણ આહવાન કરી રહી છે, ત્યારે આપણા જિલ્લામાં ખૂબ જ સારી સંખ્યામાં આજથી એની શરૂઆત થાય અને આપણે આ અભિયાન જે છે 30મી સપ્ટેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે, ત્યારે આપ સૌ એમાં સાથે જોડાઈને વધુમાં વધુ આપણા જિલ્લામાં વૃક્ષોનું વાવેતર થાય અને એનું જતન થાય. ફક્ત વૃક્ષોનું વાવેતર કરીએ એટલું જરૂરી નથી, એનું જતન થાય તો જ સાચા અર્થમાં આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરેલી સાર્થક ગણાશે. ધન્યવાદ.